જિલ્લા ખેતીવાડી અધિકારીને રજૂઆત કરવા ગયા, એ કે હું આ પાપમાં નથી. કીધું તમે નક્કી કર્યું આટલા હેક્ટર છે તો આટલું વળતર મળવું જોઈએ. કે રકમ નક્કી હેક્ટર પ્રમાણે થાય, અમે માપ કર્યું છે તો એમાં અમે હેક્ટર માપ્યા છે. અમે કીધું કે હેક્ટર નું માપ શું? તો સુરેન્દ્રનગર જિલ્લા ખેતીવાડી અધિકારી કે દસ એકર એક હેક્ટર થાય. અમે ફરી વાર પૂછ્યું, સાહેબ યાદ કરીને કયો, તો કે ચોવીસ એકર એક હેક્ટર. અમે જેને એકરની ખબર નથી, હેક્ટરની ખબર નથી, બકરીને બકરીને બે આસળ હોય ચાર એ ખબર નથી, એવા પશુપાલન મંત્રી થઈ ગયા ને એવા પશુપાલન અધિકારી થઈ ગયા. હવે આ સાહેબને કઈ ખબર નથી, એ નક્કી કરશે કે તમને વળતર શું મળશે. દોસ્તો, વાત એ છે કે રિપોર્ટ તૈયાર થઈ ગયો, સુરેન્દ્રનગરમાં નુકસાન નથી. અમે હજારોની સંખ્યામાં ખેડૂતોને લઈ જિલ્લા ખેતીવાડી અધિકારીની ઓફિસે રજૂઆત કરી. અમે એવું કહ્યું, તમે કેટલા લોકો ત્યાં સર્વે કર્યો? એમને કીધું કે એક લાખ એકવીસ હજાર ખેડૂતોને ત્યાં સર્વે થઈ ગયો છે. અમે કહ્યું કે એક ખેડૂતનું નામ આપો, અમે અહીંથી પાછા વયા જઈશું. એક ખેડૂતનું નામ અધિકારી આપી નહોતા શક્યા. હકીકતે એક પર ખેડૂતને ત્યાં સર્વે નહોતો થયો. દુઃખની વાત એ છે, સુરેન્દ્રનગર જિલ્લામાંથી પાંચ પાંચ ધારાસભ્યો ગયા છે, તમામના મોઢામાં મગ ભર્યા છે, તમામ ક્યાંક ને ક્યાંક ટોમી બનીને બેઠા છે. એને કહીએ છીએ અમારો જગતનો બાપ એક થઈ ગયો છે, સંગઠિત થઈ ગયો છે. આવનાર સમયમાં તમારા સામાન પેક કરીને રાખજો, તમને ઘર ભેગા કરવાની તૈયારી કરી રાખી છે. દોસ્તો, ખેતરમાં જ્યારે ખડ ઉગે છે ત્યારે એને કાઢવા માટે થઈને ક્યાંક ને ક્યાંક ભડકો દવા છાંટવી છે. મારી વાત સાચી છે? તરોડી હોય, જાગીત નો હોય, કાઢી નાખો નકટી ફરીને ઉગે, પાછી કાઢો તો ફરીને ઉગે. અને આને ભડકો દવા છાંટ્યા પછી ઉગે ખરી? ઉગે ખરી? કમળને છાંટી દો ને અમે હાવણે છાંટી. ભડકો દવા છાંટવાનું કામ તમારે. મુદ્દાની વાત એ છે કે એ તો કડદો બંધ કરાવવા માટે લડીશું, ખેડૂતો માટે લડીશું. ખેડૂતને કપાસનો ભાવ આ વખતે પૂરો ન મળે એટલા માટે કેન્દ્ર સરકારે એક નિર્ણય લીધો. કપાસની બહારના દેશમાંથી આયાત કરવા પર તમામ પ્રકારના ટેક્સ નાબૂદ કરવામાં આવ્યા. દોસ્તો, આ વખતે કપાસ બહારથી આયાત કરવાનું બંધ કર્યું હોત તો દાવા સાથે કહું છું કે એકવીસો રૂપિયા કરતા વધારે પર મણ ખેડૂતને કપાસનો ભાવ મળવાનો હતો. ક્યાંક ને ક્યાંક આપણો ખેડૂત સુખી ન થાય, ખેડૂતને પૂરતા ભાવ ન મળે એટલા માટે આયોજન પૂર્વક એક ષડયંત્ર ગોઠવાયું અને બહારથી તમામ પ્રકારના ટેક્સ નાબૂદ કરી અને કપાસની આયાત કરવાનું ભાજપ સરકાર દ્વારા જે નિર્ણય લીધો છે, આ નિર્ણયની વિરુદ્ધમાં ગુજરાતની અંદર આજ દિવસ સુધી જો મજબૂતાઈથી કોઈ બોલ્યું હોય, મજબૂતાઈથી કોઈ લડ્યું હોય, તો આમ આદમી પાર્ટીના નેતા લડ્યા છે. દોસ્તો, માન્ય KEJRIWAL જીનો કાર્યક્રમ પણ આજ મુદ્દાને લઈને ચોટીલામાં નક્કી થયો, પણ ક્યાંક ને ક્યાંક વરસાદની આફત આવી અને કાર્યક્રમ મોકૂફ રાખવામાં આવ્યો. એનો મતલબ એવો નથી કે આ મુદ્દો અમે ભૂલી ગયા છીએ. અત્યારે જે માત્ર બારસો ને અગિયારસો ને તેરસો ભાવ મળે છે, ખેડૂને કપાના પૂરા ભાવ નથી મળતા, એમાં જો કોઈ જવાબદાર હોય ને તો ભ્રષ્ટ ભાજપના નેતાઓ જવાબદાર છે. આ વાત ભાજપનો એક પણ ધારાસભ્ય નથી બોલતો. ક્યારે એ કઈ ધારાસભ્યએ કહ્યું કે સરકારે જે નિર્ણય લીધો એ નિર્ણય ખોટો છે, ખેડૂતોને ખરેખર કપાસના ભાવ મળવા જોઈએ, બહારથી કપાસની આયાત બંધ થવી જોઈએ? આ વાત કોઈ ધારાસભ્યએ કરી ખરા? ગોપાલભાઈ કાયમ કહે છે પાળેલા કૂતરે માફક ન્યા રહે છે. ટોમી ઊભો થા તો ટોમી ઊભો થાય, ટોમી ભસ એટલે ટોમી ડાવ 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 ડાવ, ટોમી બેસી જા તો પૂંછડી પટપટાવીને ટોમી પગમાં બેસી જાય. મોટા ભાગના ધારાસભ્યોનું આ કામ છે દોસ્તો. હવે અહીંયા ગર્જના કરે એવો માણા વિસાવદરથી મોકલો વિસાવદરની જનતાએ. હવે જોવાનું છે મજા કેવી આવે છે. પાછું એવું કાંઈ હોય ને કે માત્ર વિસાવદરની વાત કરશે, એ તો બધી વાત કરશે. અહીંયા અમેરિકા, ન્યૂ જર્સીના પેરિસના રોડ બન્યા છે, એ મુદ્દા લેવાના છે. અહીંયા રાણપુરથી અહીંયા આવતા હતા, રાણભાઈ લીંબડી થી રાણપુર નો રોડ બોલે છે સ્ટેટ હાઈવે, સ્ટેટ હાઈવે બોલે છે. ત્યાંથી અહીંયા કરમટ થઈ અને જોબાળા આવો એટલે આપણને એમ લાગે કે આ નેતાઓએ હાડક્યાના ડોક્ટર હારે કોન્ટ્રાક્ટ રાખ્યો હોય છે, ભાગીદારીનો ધંધો હોય છે કે અમે હાડક્યા ભાંગી તમારે હાજા કરવાના, ઓપરેશનમાં બેનો ભાગ. ક્યાંક ને ક્યાંક આવી ભાગીદારી હાલતી હોય એવું લાગે છે. આ નેતાઓ નહીં દેખાતો હોય રોડ, ભીષણ હમા ખાડા થઈ ગયા છે, સકડાની અંદર મુસાફરી થાય તો માંદો માણા અહીંયા દવાખાને પૂગ્યા પહેલા મરી જાય. દોસ્તો, ગટરો ઉભરાય છે. અહીંયા સ્વાગત કરવાનું હતું, ગોપાલભાઈ કીધું રહ્યો ઘડીક, ઓલા બે જણા ગામના આવ્યા મોજ, એ ક્યાંય ન ઉતરતા, ઘૂંટણ હમું પાણી છે કે મોય, ગાડી આગળ લ્યો, ઘૂંટણ હમું પાણી છે કે. ઓલા પોલીસમાં સાહેબ છે, એ સાહેબે ત્યાં ઘડીક ઈશારો કર્યો, ઘડીક રહી જાવી કે અહીં ઉતરાય એવું નથી. લીમડી અમે મીટિંગમાં ગયા તે ન્યાય આ હાલત, ઘૂંટણ હમા પાણી બંદોબસ્તમાં આવેલા. સ્વાભાવિક છે પોલીસ કર્મચારીઓ બિચારા એમાં પાછું પોલીસની સૌથી જાજી ઉપાધિ એ ગોપાલભાઈ થાય, એમાં થઈને આવ્યા છે.
ગોપાલભાઈએ નક્કી કર્યું છે કે હાલો આ પોલીસની જિંદગી જે છે એ એને જોઈ છે ખૂબ નજીકથી. ભણેલા ગણેલા પોલીસ અધિકારી હોય અને અંગૂઠા સાહેબ નેતા હોય એને બિચારાને બંદોબસ્તમાં ન્યા ટાઈટ થઈને ઉભરો હોય. આ સિસ્ટમ બદલવા માટે થઈ ગોપાલભાઈ આગળ વધ્યા. ગુજરાતના દરેક ખૂણામાંથી એક એક યુવાન આમ આદમી પાર્ટી સાથે આગળ વધ્યો. દોસ્તો, નવાઈની વાત એ છે કે મજબૂતાઈથી લડી શકે એવા નેતાઓ આજે ક્યાં છે, કઈ પાર્ટીમાં છે? આ સવાલ તમારા આત્માને પૂછો એટલે એક જ જવાબ આવશે કે આમ આદમી પાર્ટીમાં આવા મજબૂત નેતાઓ છે. ખેડૂત કે પાસો ભરી લ્યો ને કડદો તો થાય જ ને સો રૂપિયા હેઠા ને સિત્તેર રૂપિયા હેઠા. બે વર્ષ પહેલા દોસ્તો જયારે આ સમાચાર મળ્યા ત્યારે અમે અમારી ટીમ લઈને ગયા. ભાઈ પરસોત્તમ પણ સાથે હતા અને આખી ટીમ ત્યાંથી બોટાદની જમોડભાઈ બધા સાથે હતા. જઈને માર્કેટિંગ યાર્ડમાં રજૂઆત કરી, માર્કેટિંગ યાર્ડ બંધ થયું, ખેડૂતો ખૂબ મોટી સંખ્યામાં થોડી વારમાં ભેગા થયા. ત્યાર પછી સમય મર્યાદા પૂરતો કડદાની સિસ્ટમ બંધ થઈ. ફરી વખત એક વખત કડદાનો પાછો જન્મ થયો છે. ગઈકાલ સમાચાર આવ્યા, એક ભાઈએ વિડીયો ખેડૂએ મોકલ્યો, હવે આ વિડીયોને રાજુભાઈ સુધી પુગાડો, કડદો થાય છે અહીંયા. અને આવી રીતે તેરસો ને એસી રૂપિયા ભાવ નક્કી થયા હતા અને હવે તેરસો રૂપિયા આપે છે, એસી રૂપિયાનો કડદો. કેટલા પત્રકારો આજ મને પૂછ્યું આ કડદો એટલે શું છે? કેટલા નથી ખબર આ કડદો શું છે. કડદો એટલે અમારા અભણ ખેડૂતોના ઘરેથી ખાતર પાડવાનો એક હથિયાર છે. આખા દેશમાં માત્ર એક માર્કેટિંગ યાર્ડ બોટાદનું એવું છે કે અહીંયા તમારી હરરાજી થઈ જાય, કપાની હરરાજી થાય, પછી પાછા તમને એવું કે કે આ કપા અમારું જીન પંદર કિલોમીટર છેટું છે ત્યાં નાખી આવો. મારી વાત સાચી છે દોસ્તો? કેટલા લાઈવ થી આજ બોટાદ વાળા સાંભળે છે, એમને કહીએ હું લાંબો ટાઈમ આ કડદાની કંકાસ કરવાની નથી, ટૂંક સમયમાં નિવેડો લાવીએ. ખાસ કરી બે મુદ્દા છે. એક તો બોટાદ માર્કેટિંગ યાર્ડ આપણા આ બધા વિસ્તારનો કપાસ ત્યાં જાય છે, ત્યાં ચેરમેન પાછા આવીને એવું કે અહીંયા બીજા નંબરનું માર્કેટિંગ યાર્ડ છે, પણ ડોહો સુરેન્દ્રનગર થી લઈને બોટાદ સુધી બીજું યાર્ડ જ નથી જ્યાં કપા લેવાતો હોય. હવે અહીંથી સો કિલોમીટર છેટે જાય તો બીજા નંબર પર આવે છે, પણ તમે લૂંટવામાં એક નંબર ઉપર છો. આવું ચેરમેન ને કહેવા માંગીએ છીએ ગોબાળા ગામથી. ત્યાં એક તો પંદર કિલોમીટર દૂર કપાસ હરરાજી થઈ ગયો, જેની બોલી બોલાઈ ગઈ છે, એ કપાસને પંદર કિલોમીટર દસ કિલોમીટર ખેડૂતે પોતાના ખર્ચે નાખવા જવાનું. જ્યારે અહીંયા દોસ્તો કપાસ ખાલી થતો હોય ત્યારે એ વેપારીએ જેને ખરીદી કરી એનો એક માણા ન્યા બેઠો હોય, જેને કેમ નાકાવાળા ખબર ન હોય, કેમ કપાનો છોડવો ઉસરે એ ખબર ન હોય, કેમ ખાતર નખાય એ ખબર ન હોય, ખેડૂતનો પરસેવો પાડી પાડી અને આ કપા ઉગશે રહ્યો છે કઈ એને ખબર ન હોય. ત્યાં કપા જેવો અડધો ખાલી થાય એટલે એમ કે ભાઈ આમાં ક્વોલિટીમાં ફેરફાર છે. મારી વાત સાચી છે? ખેડૂત હોય આ પાડજો, એ કે આ ક્વોલિટીમાં ફેરફાર છે તો શું કરશું? તો હવે સો રૂપિયા ભાવ હેઠો થઈ જાય છે, કાકે દોઢસો હેઠો થઈ જાય છે. આવી વાત થાય છે બોટાદમાં? ગઈકાલે વિડીયો આવ્યો, આપણે જાહેરાત કરી કે ભાઈ અમે દસ તારીખના દી આવી છીએ અને હવે કાં તો કડદો બંધ થાય છે અને કાં તો માર્કેટિંગ યાર્ડ બંધ થાય છે. આ પ્રતિજ્ઞા સાથે આવતી દસ તારીખે આવીએ દોસ્તો. ગઈકાલે ત્યાં એપીએમસી ના ચેરમેને ગઈકાલે મીડિયાને સામે આવીને કહ્યું છે કે અમે મીટિંગ બોલાવી, આજ પછી કડદો બંધ કરીશું. અરે એપીએમસી ના ચેરમેનને આજે જોબાળા ગામના આંગણેથી કહેવા માંગુ છું, આજ દિવસ સુધી જે ખેડૂતોનો કડદો થયો એનો હિસાબ આપવાની તૈયારી કરીને રાખજો. તમે એવું સમજો છો કે ભાજપ સાથે મળેલા છીએ, ભાજપના પૂર્વ મંત્રી હતા, પૂર્વ ધારાસભ્ય હતા, એની સાથે મળેલા હતા, એટલે તમે જેટલા કડદા કરતા, જેટલા ખેડૂતોને લૂંટતા હતા, ખોટી રીતે કર્મચારીઓની ભરતી કરાવીને પંદર પંદર વીસ વીસ લાખ રૂપિયા લીધા છે, એનો હિસાબ લેવા પણ દસ તારીખના દી આવવાના છે. કડદો બંધ થયો છે આવી ગઈકાલે એમને જાહેરાત કરી છે. દસ તારીખે આપણે જવાનું છે. હું તો તમને પણ બધાને વિનંતી કરું છું, હું અમારી ટીમને લઈને જવાનો છું, તમે પણ ભેળા આવજો. બોટાદ માર્કેટિંગ યાર્ડમાં આ વખતે કાં તો કડદો બંધ થાય છે કાં મયુરભાઈ પરસોત્તમભાઈ હું ફરી જેલમાં જઈશ. કડદો બંધ ન થાય તો યાર્ડનો દરવાજો નહીં ખુલે. આ પ્રતિજ્ઞા આજે જોબાળા ગામથી લઈ ગઈ છે. એને સાંભળવું હોય છે એ સાંભળતા હોય. એક વખત તમારા દરવાજે ઘરના પહોંચી અને પછી ઘરની સામે નજર કરજો. પચી પચી વર્ષથી મારા ખેડૂતના મોભારા નથી બદલાણા. કયા વિકાસની વાતો થઈ રહી છે દોસ્તો? આજે પણ અમને ભણવા, અમારા બાળકોને ભણાવવા છે, અમારા બાળકોને અમારે મામલતદાર બનાવવા છે, અમારે કલેક્ટર બનાવવા છે, અમારે એસપી ડીવાયએસપી બનાવવા છે. અમારા બાળકોને હારી નિહાળ ભાજપના નેતાએ નથી રવા દીધી. મારી વાત સાચી છે? દવાખાનાની વાત કરીએ, લીંબડી તાલુકો આટલી મોટી વસ્તી, દોઢ લાખ આસપાસની વસ્તી છે લીંબડી તાલુકાની શહેરની થઈને. લીંબડીની અંદર કોકનું હાડક્યું ભાંગે તો સરકારી દવાખાને સારવાર નથી થતી દોસ્તો. બહેનોને ગાયને તકલીફ હોય તો ગાયને ડોક્ટર નથી, ડોક્ટરો જો હાજર હોય તો સાધનો નથી, સાધનો ડોક્ટર હોય એવા દવાખાના બારી બારણા નથી. કયા ગુજરાતના વિકાસની દોસ્તો વાતો થાય છે? આજે આઝાદીના ઓગણએંસી વર્ષ પછી મારો ખેડૂત લાઈનમાં ઊભો રહે છે યુરિયા ખાતર લેવા માટે, અને જે ખેડૂતને નેનો બોટલની જરૂર નથી એને જેવી રીતે ઘર ઘરણામાં આંગળીયા છોકરું દે એમ નેનો બોટલ ભેગી દે. આ નેનો બોટલની ક્યાંય અહીંયાથી આપણને તકલીફ છે, ખોટી રીતે પીજીવીસીએલ વાળા દંડ મૂકી જાય છે, ખોટી રીતે દંડ મૂકી જાય એની સામે અવાજ ઉઠાવનારો કોણ? આજે તમારા ગામમાં આવીને પાંચ જણાને ટાઈમે ટીસી આવતું નથી તો રજૂઆત કરવા માટે તમારા આત્માને પૂછો એટલે એવો અવાજ આવશે કે મયુર સાકરિયાને આમ આદમી પાર્ટીને રજૂઆત કરો, ભાજપના નેતાનું નામ પણ નથી આવતું મારે. અને મોટા ભાગના નેતા એવા છે કે રાતે દસ વાગ્યા પછી પરસોત્તમભાઈ ફોન ન કરાય. દસ વાગ્યા પછી એના કાર્યકરને કહ્યો તો કે અત્યારે સભાના અવસ્થામાં ન હોય, અત્યારે ન કરાય. મોટા ભાગના ભાજપના નેતા દિવસે વાતો કરે ગાંધીના ગુજરાતની, રાતે ઇટલી થઈ જાય. અમારા વિસ્તારમાં છે, તમારે હોય કે ન હોય મને નથી ખબર. મને એક દી હું ગોપાલભાઈ બેઠા હતા, મને કે તમે આંખો બંધ કરો, મેં આંખો બંધ કરી દીધી. મને કે હવે તમારા મગજથી વિચારો કે તમારા વિસ્તારમાં જેટલા પણ બુટલેગર છે, જેટલા ભૂમાફિયા છે, જેટલા બે નંબરના ધંધા કરે છે, આ તમામ કઈ પાર્ટી સાથે જોડાયેલા છે? મેં આમ મગજ દોડાવ્યું બધી બાજુથી, વિચાર આવ્યો બધા ભાજપ હારે જોડાયેલા. એમને દાવા સાથે કીધું હતું મને કે ભાજપ હારે જ છે. મેં બધાનું વિચાર્યું, ડાયરેક્ટ તો માન્યો નહીં. મેં કીધું મારું બેટું છે તો કમાલ, બધા ભાજપ હારે જોડાયેલા છે. દોસ્તો, આજે ગર્વ અને ખુશી એ વાતનો નહીં, આપણે પૂછાય નહીં, પણ બિચારાને સ્વમાનથી નોકરી નથી કરવા દેતા, ખોટા કેસ કરાવે. સાહેબનો હાઈવે થી હોટલ થી ફોન આવ્યો, કરો કેસ. ઠેઠ સુધી બ્રિજ બન્યા, મારું બેટું ન્યાજ બ્રિજ નો બન્યો. મારી વાત હાસી તો છે ને? ઠેઠ સુધી અલગ અલગ ગામના બોર્ડ પડે, અહીંયા બ્રિજ બને. અહીંયા આવ્યા હતા કે ગામનું બોર્ડ પડે પણ બ્રિજ નહીં બને. ભાજપના નેતા છે.